હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul YouTube channel ઉપર. મિત્રો, તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રકારની મિત્રો રીલ્સ કે તમે કેવી રીતે બનાવી શકશો. આ મિત્રો તમે દેખી શકો છો, આ પ્રકારનું જે વીડિયો છે તે ઇન્સ્ટાગ્રામ ઉપર બહુ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, જો તમે અને આવામાં જો તમે પણ આવું સ્ટેટસ વીડિયો, આવી રીલ્સ બનાવશો તો મિત્રો તમારો બી વીડિયો અવશ્ય વાયરલ થશે. ઓકે, તો મિત્રો આવું વીડિયો કેવી રીતે બનાવવું તે હું તમને આજના વિડીયોમાં બતાવીશ. વિડીયોને છેલ્લે સુધી દેખજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આવો વીડિયો બનાવવા માટે આપણે એને બે એપ્લિકેશનની જરૂર પડશે, એક છે alight motion અને એક છે પિક્સલ લેબ. સૌપ્રથમ આપણે અહીંથી પિક્સલ લેબ એપ્લિકેશન ઓપન કરી લેશું. પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કર્યા પછી હવે શું કરવાનું છે, તમારે ત્રણ ડોટ ઉપર અહીંથી ક્લિક કરવાનું છે. ત્રણ ડોટ ઉપર ક્લિક કરીને લખેલું છે અહીંથી ઇમેજ સાઇઝ, તેના ઉપર ટચ કરવાનું છે. ઇમેજ સાઇઝ ઉપર ક્લિક કરી અને અહીંથી તમારે એક સાઈડ 1280 રાખવાનું છે અને જે બીજી સાઈડ છે તે અહીંથી તમારે આ રીતે 2400 કરી દેવાનું રહેશે. ત્યાર પછી અહીંથી ઓકે પર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે આપણે અહીંથી રીલ્સની જે સાઇઝ છે તે અહીંથી આવી ચૂકી છે. હવે ન્યૂ ટેક્સ્ટ લખેલ છે તેને અહીંથી ડિલીટ કરી દેશું અને આપણે અહીંથી એનું બેકગ્રાઉન્ડ અત્યારે હાલમાં અહીંથી રાખી દઈશું બ્લેક. આ રીતે બ્લેક બેકગ્રાઉન્ડ રાખ્યા પછી ઉપર પ્લસનો આઇકન છે તેના ઉપર ટચ કરી અને અહીંથી ટેક્સ્ટ પર જઈશું અને આ રીતે અહીંથી એક ટેક્સ્ટ આપણે જે બી તમારે શાયરી લખવાની હોય તે શાયરી તમારે અહીંથી લખી દેવાની રહેશે. આ રીતે અહીંથી શાયરી લખ્યા પછી અહીંથી ઓકેનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી દેવાનું. તો અહીંથી શાયરી લખી ચૂકી છે. ત્યાર પછી અહીંથી આપણે ફોન્ટ પર જઈશું અને આની ફોન્ટ ચેન્જ કરીશું. તમારે મોબાઈલમાં જે બી ફોન્ટ હોય, જે બી તમારે યુઝ કરવાની હોય તે ફોન્ટ આની અંદર સિલેક્ટ કરી લેવાની રહેશે. તો હું અહીંથી હાલમાં આ જે ફોન્ટ છે તે અહીંથી સિલેક્ટ કરીશ. ત્યાર પછી શું કરવાનું છે, અહીંથી તમને એક ઓપ્શન જોવા જે આ ઓપ્શન જોવા મળે છે તેના ઉપર ટચ કરવાનું છે. તેને અહીંથી ઓન કરી અને જે વચ્ચેનું ઓપ્શન છે તેને અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી આની સ્ક્રીન સાઇઝ હું થોડીક નાની કરી લઈશ આ રીતે, જેથી આપણી સ્ક્રીનની અંદર એકદમ અહીંથી બરાબર એડજસ્ટ થઈ જાય. ઓકે, આટલું કર્યા પછી હવે શું કરવાનું છે, ફરીથી પ્લસનો આઇકન છે તેના ઉપર ટચ કરવાનું છે. ન્યૂ ટેક્સ્ટ ઉપર જઈ અને અહીંથી એક તમારે ન્યૂ ટેક્સ્ટ લેવાનું છે. ફરીથી ન્યૂ ટેક્સ્ટ ઉપર ક્લિક કરીને આપણે આની અંદર ઇમોજી એડ કરીશું. આ રીતે ઇમોજી એડ કર્યા પછી ઓકેનું ઓપ્શન છે તેના ઉપર ટચ કરીશું. ઇમોજીને કાંક આ રીતે અહીંથી એડજસ્ટ કરીશું, કાંક આ રીતે. ત્યાર પછી ફરીથી પ્લસનો આઇકન છે તેના ઉપર ટચ કરીશું, ટેક્સ્ટ પર જઈશું અને ફરીથી આપણે આની અંદર પીએનજી એડ કરીશું. આ રીતે અહીંથી એક પીએનજી એડ કર્યા પછી તેની સ્ક્રીન સાઇઝ અહીંથી મોટી કરી લઈશું આ રીતે અહીંથી. ત્યાર પછી ઓકે પર ક્લિક કરી, ત્યાર પછી ફરીથી પ્લસનો આઇકન છે તેના ઉપર ટચ કરી ન્યૂ પીએનજી અહીંથી ફરીથી લઈશું. આ રીતે અહીંથી પીએનજી લઈ લીધી છે. ત્યાર પછી તેની બી સ્ક્રીન સાઇઝ મોટી કરી અને તેને આપણે અહીંથી એડજસ્ટ કરીશું કાંક આ રીતે. આ રીતે એડજસ્ટ કરીશું. ત્યાર પછી ફરીથી પ્લસનો આઇકન તેના ઉપર ક્લિક કરી ન્યૂ પીએનજી ફરીથી અને જે આ વખતે તાજની જે પીએનજી છે તે આપણે અહીંથી સિલેક્ટ કરીશું, તેને ઓકે. ત્યાર પછી આ જે તાજની પીએનજી છે તેને આપણે આ જે ઇમોજી છે તેની ઉપર અહીંથી એડજસ્ટ કરીશું.
આ રીતે આ પીએનજીને અહીંથી એડજસ્ટ કરી દેવાની રહેશે. આટલું કમ્પ્લીટ કરી દીધું. હવે શું કરવાનું છે? હવે જે આપણે જે પીએનજી એડ કરી છે તેની ફોન્ટ અહીંથી ચેન્જ કરીશું. તો તેના માટે આપણે શું કરીશું? અહીંથી ફોન્ટ પર જઈશું. ફોન્ટ પર ક્લિક કર્યા પછી my font પર જઈશું અને અહીંથી તમને જે ઇમોજીની ફોન્ટ છે iOS વાળી તે આપણે અહીંથી સિલેક્ટ કરીશું. ત્યાર પછી તમારે આ રીતે અહીંથી બધી જે આપણે પીએનજી આની અંદર એડ કરી છે તે બધી પીએનજીની અંદર આ જે ફોન્ટ છે ઇમોજીવાળી તે તમારે અહીંથી એડ કરી દેવાની રહેશે. જો તમારી પાસે આ ફોન્ટ ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દીધી છે, તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. આટલું થઈ ગયું. દેખી શકો છો મેં અહીંથી બધી પીએનજી અહીંથી સેટ કરી દીધી છે. ત્યાર પછી તમારી રીતે તમારા જે પીએનજી છે બધીને અહીંથી તમારી રીતે એડજસ્ટ કરી દેવાની રહેશે. આટલું કર્યા પછી હવે આપણે જે યુઝર નામ છે ઇન્સ્ટાગ્રામનું તે આપણે આની અંદર એડ કરીશું. માટે પ્લસનો આઇકન તેના ઉપર ક્લિક કરી અને અહીંથી આપણે લખીશું આ રીતે યુઝર નામ જે બી હોય તમારે ઇન્સ્ટાગ્રામનું તે તમારે અહીંથી લખવાનું રહેશે. આ રીતે અહીંથી ઇન્સ્ટાગ્રામનું યુઝર નામ લખી દીધું છે. હવે શું કરવાનું છે? અહીંથી આપણે ફોન્ટ પર જઈશું અને આની જે ફોન્ટ છે તે આપણે ચેન્જ કરીશું. તો મેં અહીંથી આની ફોન્ટ ચેન્જ કરી દીધી છે. ચેન્જ કર્યા પછી આને આપણે આ રીતે અહીંથી આ સાઈડ અહીંથી નીચેની સાઈડ અહીંથી એડજસ્ટ કરીશું એકદમ સેન્ટરની અંદર. ત્યાર પછી હવે શું કરવાનું છે? અહીંથી જે આપણે ઉપર ટેક્સ્ટ લખેલ છે તેના ઉપર ટચ કરવાનું છે. અહીંથી તમારે શેડો ઉપર જઈ અને શેડો આનું ઓન કરી દેવાનું રહેશે. શેડોને ઓન કર્યા પછી આ રીતે ફરીથી તમારે સ્ક્રોલ કરવાનું છે એટલે તમને એક બીજો ઓપ્શન મળશે 3D shadow, તેના ઉપર ટચ કરવાનું છે, તેને અહીંથી ઓન કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમને અહીંથી એક બીજું ઓપ્શન મળશે, આ તમે દેખી શકો છો જે લાસ્ટમાં ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરી તેને અહીંથી ઓન કરી દેવાનું રહેશે અને તેને તમારે આને આ રીતે એડજસ્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી આપણે જે અહીંથી યુઝર નામ લખેલ છે તેને બી આપણે સેમ અહીંથી એડજસ્ટ કરી દઈશું. તેના પર પણ તમારે અહીંથી શેડો ઓન કરી દેવાનું રહેશે. આટલું થઈ ગયું. હવે આપણે આની અંદર અમુક જે કલર છે વચ્ચે એડ કરીશું. માટે કેવી રીતના આ રીતે અહીંથી તમે દેખશો કે આપણું બધું કલર અહીંથી વ્હાઇટ છે, તો આપણે અહીંથી જે અમુક અક્ષર છે તેનું આપણે અહીંથી કલર જે છે તે ચેન્જ કરીશું. આ રીતે દેખી શકો છો માત્ર જે અમુક અક્ષર છે તે જ ચેન્જ થઈ રહ્યા છે. ત્યાર પછી ફરીથી આપણે હજુ એક કલર આની અંદર એડ કરીશું. ઓકે, આ રીતે થઈ ગયું. હવે શું કરવાનું છે? તમારે અહીંથી તમારે આ ઓપ્શન આપેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી આ જે ટ્રાન્સપેરેન્ટ કરીને આ જે પીએનજી છે તેને અહીંથી સેવ કરી દેવાના છે. આટલું કર્યા પછી હવે આપણે આને અહીંથી કટ કરી દઈશું અને આપણે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લઈશું. અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કર્યા પછી અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી અને 9:16નું જે રેશિયો છે તે સિલેક્ટ કરીને આપણે અહીંથી જે કલર છે તે અહીંથી બ્લેક રાખીશું અને ક્રિએટ પ્રોજેક્ટ ઉપર ટચ કરી દઈશું. આટલું કર્યા પછી આ જે પ્લસનો આઇકન છે તેના ઉપર ટચ કરીશું. અહીંથી મીડિયા પર જઈશું. મીડિયા પર ગયા પછી આપણે જે પીએનજી અત્યારે બનાવેલ છે તે પીએનજીને આપણે અહીંથી સિલેક્ટ કરી લઈશું. પીએનજી મેં અહીંથી સિલેક્ટ કરી લીધી છે. કંઈક આ પ્રકારની પીએનજી આપણી આવી ચૂકી છે. હવે શું કરવાનું છે? હવે આપણે આની અંદર સોંગ એડ કરીશું. આટલું કર્યા પછી હવે આપણે આની અંદર સોંગ એડ કરીશું. માટે અહીંથી પ્લસનો આઇકન છે તેના ઉપર ટચ કરીશું અને જે મારી પાસે સોંગ છે તે વિડીયોની અંદર છે, તો હું અહીંથી મીડિયા પર જઈને જે વીડિયો છે તેને અહીંથી સિલેક્ટ કરીશ.
આ રીતે મેં અહીંથી વીડિયો સિલેક્ટ કરી લીધો છે. હવે વીડિયો ઉપર ક્લિક કરવાનું છે. આપણે સિલેક્ટ કર્યો છે તેની પર આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. ત્યાર પછી ઉપર ત્રણ લાઇન છે તેના ઉપર ટચ કરી અને તમને અહીંથી ઓપ્શન મળે છે એક્સ્ટ્રેક્ટ ઓડિયો, તેના ઉપર ટચ કરવાનું છે. ત્યાર પછી ફરીથી વીડિયો ઉપર ક્લિક કરી તે વિડીયોને અહીંથી ડિલીટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી આ રીતે ઓડિયોના લાસ્ટ પર જઈને આપણે જે પીએનજી બનાવેલ છે તે પીએનજીને અહીંથી આપણે ખેંચી લેશું, જેથી એની લેન્થ બરાબર થઈ જાય ઓડિયોની જેમ. આટલું કર્યા પછી હવે આપણે આની અંદર ઇફેક્ટ એડ કરીશું. ઇફેક્ટની મેં તમને ડિસ્ક્રિપ્શનમાં એક XML file આપેલ છે. કંઈક આ પ્રકારની XML file તમને મળી જશે ડિસ્ક્રિપ્શનમાં. તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. તેને ઓપન કર્યા પછી આ દેખી શકો છો, અહીંથી એક શેપ આવેલ છે, તેના ઉપર ટચ કરવાનું છે. અહીંથી ઇફેક્ટ પર જવાનું છે, ત્રણ ડોટ ઉપર ક્લિક કરવાનું છે, કોપી ઇફેક્ટ પર ટચ કરી દેવાનું રહેશે. ઇફેક્ટ અહીંથી કોપી થઈ જશે. ત્યાર પછી બેક કરવાનું છે. ત્યાર પછી આપણો જે પ્રોજેક્ટ છે તેના ઉપર ટચ કરવાનું છે. આપણે જે અહીંથી ઇમેજ એડ કરેલ છે તે ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી ઇફેક્ટ પર જવાનું છે, ત્રણ લાઇન ઉપર ટચ કરી પેસ્ટ ઇફેક્ટ લખેલ છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે આપણે ઇફેક્ટ અહીંથી ઓલ પેસ્ટ થઈ જશે અને વીડિયો એકદમ રેડી થઈ જશે. દેખી શકો છો, આ વીડિયો અહીંથી આપણો બની ચૂક્યો છે. ત્યાર પછી ઉપર જે અહીંથી શેરનું આઇકન છે તેના ઉપર ક્લિક કરીને અહીંથી તમારે એક્સપોર્ટ વિડીયોને કરી લેવાની રહેશે. તો તમે આ રીતે મિત્રો ટ્રેન્ડિંગમાં ચાલતી રીલ બનાવી શકશો તમારા નામ સાથે. I hope video તમને પસંદ આવ્યું હશે. જો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.